બનાસકાંઠામાં વર્ષો બાદ રેલ નદી બે કાંઠે વહેતી થઈ. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક બે થી વધુ ઇંચ વરસાદ પડ્યો છે. બે થી સાત ઇંચ સાર્વત્રિક વરસાદ. ભારે વરસાદને પગલે નદી નાળાઓ પુનઃ જીવિત થયા. રેલ નદીના બ્રિજ પર પાણી ફરી વળતા ચુસ્ત બંદોબસ્ત ગોઠવવામાં આવ્યો. નદીના પાણી વહેતા થતા મોટાભાગના બ્રિજ ક્રોસ કરવાની જે મંજૂરી છે ત્યાં પ્રતિબંધ ફરમાવી દેવામાં આવ્યો છે. જે મોટા વાહનો છે તેઓને જ ફક્ત આ બ્રિજ ક્રોસ કરવા માટે મંજૂરી આપવામાં આવી છે. સલામતીના ભાગરૂપે નાના વાહનોની અવરજવર પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો. રેલ નદી બે કાંઠે વહેતી થતાં જ પ્રશાસને લોકોને એલર્ટ કર્યા. વર્ષ બે હજાર સત્તર બાદ પ્રથમવાર રેલ નદી બે કાંઠે વહેતી થતા ખેડૂતો ખુશખુશાલ. બનાસકાંઠામાં વર્ષો બાદ રેલ નદી બે કાંઠે વહેતી થઈ. બનાસકાંઠા જિલ્લામાં સાર્વત્રિક બે થી વધુ ઇંચ વરસાદ પડ્યો છે. બે થી સાત ઇંચ સાર્વત્રિક વરસાદ. ભારે વરસાદને પગલે નદી નાળાઓ પુનઃ જીવિત થયા.